સર્વગ્રાહી શિક્ષણ, સમગ્ર શિક્ષા, ગુજરાત શાળા શિક્ષણ પરિષદ, સમગ્ર શિક્ષા, સ્ટેટ પ્રોજેક્ટ. તા. 9 જૂન 2025. પ્રતિ, નિયામકશ્રી, શાળાઓ, કમિશનરશ્રી, શાળાઓની કચેરી, સેક્રટર-૧૯, ગાંધીનગર. વિષય: શાળા છોડ્યા બાબતના પ્રમાણપત્ર સ્કૂલ લીવિંગ સર્ટિફિકેટમાં વિદ્યાર્થીના નામ લખવાની પ્રથા નિર્ધારિત કરવા બાબત. સંદર્ભ: ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ અધિનિયમ, 1972, શાળા કોઈએ પ્રમાણપત્ર સ્કૂલ લીવિંગ સર્ટિફિકેટ નો એઓ. ઉપરોક્ત વિષય અને સંદર્ભ અન્વયે જણાવવાનું કે રાજ્યની તમામ સરકારી પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં બાળક એક શાળામાંથી બીજી શાળામાં પ્રવેશ મેળવે તે સમયે તેને જે તે શાળામાંથી સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ શાળા છોડ્યા બાબતનું પ્રમાણપત્ર એલસી આપવામાં આવે છે. આ લિવિંગ સર્ટિફિકેટ એલસીમાં બાળકનું નામ, પિતા, માતાનું નામ, અટક, જન્મ તારીખ જેવી મહત્વની માહિતીની નોંધ કરવામાં આવે છે. હાલમાં અપારની કામગીરી ચાલી રહી છે. તે અંતર્ગત આધાર કાર્ડ સાથે બાળકોના નામ મેપિંગ કરવાની કામગીરી પણ કરવામાં આવી રહી છે. ઉપરોક્ત બાબત ધ્યાને લેતા હવે આગામી શૈક્ષણિક સત્ર જૂન 2025મી જે બાળકોને લિવિંગ સર્ટિફિકેટ એલસી આપવામાં આવે તેમજ શાળામાં નવીન પ્રવેશ મેળવતા બાળકોના જનરલ રજિસ્ટરમાં નામ નોંધણી કરવામાં આવે તેવા બાળકનું આખું નામ લખવામાં નામના અંતે અટકનો ઉલ્લેખ કરવામાં આવે તે અંગે તથા અપારેડ આધાર કાર્ડ અને એલસી તમામ ડોક્યુમેન્ટમાં નામની એકરૂપતા જળવાઈ રહે તે મુજબ આપની કક્ષાએથી ઘટતી કાર્યવાહી કરવા વિનંતી છે. સ્ટેટ પ્રોજેક્ટ ડાયરેક્ટર 21, સમગ્ર શિક્ષા, ગાંધીનગર. સવિનય નકલ રવાના જાણ સારું. અગ્રસચિવશ્રી, પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ, શિક્ષણ વિભાગ, ગાંધીનગર.